સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો મિત્રો ગુજરાત સરકારના પશુપાલન વિભાગ દ્વારા વિવિધ સહાયલક્ષી યોજનાઓ માટે મિત્રો ઓનલાઈન અરજી ચાલુ કરવામાં આવેલ છે. તો લાભ લેવા માગતા દરેક પશુપાલક મિત્રોએ પંદર જૂન બે હજાર પચીસ પહેલાં મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. બીજું મિત્રો કે અરજી કર્યા બાદ તમારે મિત્રો અરજી પશુપાલન વિભાગની કચેરીએ જમા કરાવવાની જરૂર નથી. જ્યારે મિત્રો સરકાર દ્વારા ડ્રો કરવામાં આવે અને જો તે ડ્રોની અંદર મિત્રો તમારું નામ પસંદ થાય તો જ મિત્રો તમારે અરજી પશુપાલન વિભાગની કચેરી ખાતે જમા કરાવવાની થશે. બીજું મિત્રો કે પશુપાલન વિભાગની જે યોજનાઓ છે તેની અંદર સામાન્ય જાતિના ખેડૂત મિત્રો માટે, અનુસૂચિત જાતિના પશુપાલકો માટે અને અનુસૂચિત જનજાતિના પશુપાલકો માટે આ રીતે મિત્રો કેટેગરી વાઇઝ અરજી અલગ અલગ કરવાની હોય છે. તો તમારે જે પણ જાતિ લાગુ પડતી હોય તેની અંદર મિત્રો ઓનલાઈન અરજી કરવી. એક વખત અરજી કર્યા બાદ મિત્રો તેમાં કોઈ પણ જાતનો સુધારો થશે નહીં. તો અરજી મિત્રો તમારે તમારે જે કેટેગરી લાગુ પડતી હોય તેમાં ખાસ જોઈને કરવી. આ વિડીયોની અંદર આજે આપણે પશુપાલન વિભાગની જે પણ યોજનાઓ માટે મિત્રો ઓનલાઈન અરજી ચાલુ કરવામાં આવેલ છે તેના વિશે થોડીક ચર્ચા કરીશું. સૌપ્રથમ મિત્રો સો બ્રોઇલર પક્ષીના એકમની સ્થાપના માટે આ ત્રણ યોજના છે, જેમાં મિત્રો તે કેટેગરી વાઇઝ છે. ત્યારબાદ પશુપાલકોને સુધારેલ જાતના ઘાસચારા બિયારણ મિની કીટ વિતરણની યોજના છે, જેની અંદર પણ મિત્રો આ રીતે કેટેગરી વાઇઝ યોજનાઓ આપેલી છે. તે સિવાય ચાફ કટર માટેની યોજના માટે મિત્રો ઓનલાઈન અરજી ચાલુ કરવામાં આવેલ છે. અહીંયા તમે જોઈ શકો છો કે ઓપરેટેડ બાય એન્જિન અથવા તો ઇલેક્ટ્રિક મોટર અથવા તો પાવર ટીલર અથવા તો ટ્રેક્ટરની ખરીદી પર સહાય. તો મિત્રો ચાફ કટરની યોજના માટે પણ ઓનલાઈન અરજી ચાલુ કરવામાં આવેલ છે. તો તેમાં પણ તમે કેટેગરી વાઇઝ મિત્રો ઓનલાઈન અરજી કરી શકો છો. તે સિવાય મિત્રો પાવર ડ્રીવન ચાફ કટર માટે તેના પર પણ મિત્રો ઓનલાઈન અરજી ચાલુ કરવામાં આવેલ છે. પાવર ડ્રીવન ચાફ કટર, તો તેમાં પણ મિત્રો તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તે સિવાય મરઘા પાલન માટે જે સરકાર દ્વારા સ્ટાઇફંડની યોજના છે તેના માટે પણ ઓનલાઈન અરજી ચાલુ કરવામાં આવેલ છે. પશુપાલકોને પશુ એટલે કે ગાય ભેંસના વિયાણ બાદ જે ખાણદાણની સહાય યોજના આવે છે તેની અંદર પણ ઓનલાઈન અરજી ચાલુ કરેલ છે. તેમાં મિત્રો તમારે અરજી કેટેગરી વાઇઝ ખાસ જોઈને કરવી, તમારે જે લાગુ પડતું હોય તેમાં ઓનલાઈન અરજી કરવી. બીજું મિત્રો રાજ્યવ્યાપી સઘન ખસીકરણ યોજનાની અંદર પણ ઓનલાઈન અરજી ચાલુ કરવામાં આવેલ છે.
તે સિવાય ગાભણ પશુઓના જે ખાણદાણ સહાય યોજના છે તેની અંદર પણ ઓનલાઈન અરજી ચાલુ કરવામાં આવેલ છે. મરઘા પાલન અંતર્ગત જે તાલીમ અને સ્ટાઇફંડની યોજના છે તેના માટે પણ ઓનલાઈન અરજી ચાલુ છે. સ્વરોજગારીના હેતુ માટે પશુપાલનનો વ્યવસાય કાર્ય વ્યવસાય કરવા માટે બાર દુધાળા પશુના ડેરી ફાર્મની સ્થાપના, તો તેના માટે પણ મિત્રો ઓનલાઈન અરજી ચાલુ કરવામાં આવેલ છે. તે સિવાય મિત્રો આ બકરા એકમ તમારે બનાવવું હોય તો તેના માટે પણ ઓનલાઈન અરજી સરકાર દ્વારા ચાલુ કરવામાં આવેલ છે. અહીંયા મિત્રો તમને યોજનાઓ વધારે જોવા મળશે, કારણ કે તમામ યોજનાઓ છે તે કેટેગરી વાઇઝ આપેલી છે. તે સિવાય એકથી વીસ દુધાળા પશુ માટે જે મિત્રો બાર ટકા વ્યાજ સહાય આવે છે તો તેના માટે પણ ઓનલાઈન અરજી ચાલુ કરેલ છે. પછી મિત્રો જે વાસળી પશુપાલક માટે જે પ્રોત્સાહક યોજના છે તો તેના માટે પણ ઓનલાઈન અરજી સરકાર દ્વારા ચાલુ કરવામાં આવેલ છે. તે સિવાય અનુસૂચિત જાતિના પશુપાલકોને પશુ રહેણાંક માટે મિત્રો કેટલ શેડ અને પાણીની ટાંકી બનાવવા માટે પણ ઓનલાઈન અરજી ચાલુ કરવામાં આવેલ છે. જેની અંદર મિત્રો તમે ગાય ભેંસ વર્ગના બે પશુઓ માટે જો તમારે નાનો તબેલો બનાવવો હોય તો તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તો કુલ મિત્રો આટલી યોજનાઓ છે. ટોટલ મિત્રો એકતાલીસ યોજનાઓ છે કે જેની અંદર મિત્રો પશુપાલન વિભાગ દ્વારા ઓનલાઈન અરજી ચાલુ કરવામાં આવેલ છે. તો લાભ લેવા માગતા ખેડૂત મિત્રોએ પંદર જૂન બે હજાર પચીસ પહેલાં મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.